સમાચારોની શરૂઆત કરીએ જાતિવાદના ઝેરથી. આધુનિક યુગમાં ઊંચ નીચના ભેદભાવનો એક વરવો કિસ્સો સામે આવ્યો છે. જાતિવાદી માનસિકતા રાખી અનુસૂચિત જાતિના યુવક પર હુમલો કરવામાં આવ્યો. લગ્ન પ્રસંગે વરઘોડામાં વરરાજાને માર મારવામાં આવ્યો. ગાંધીનગરના માણસાના ચડાસણ ગામની આ ઘટના છે. એકવીસમી સદીમાં પણ જાતિને લઈને મતભેદ જોવા મળે છે. વરરાજાને માર મારી જાતિ પ્રત્યે હડધૂત કર્યો. નીચી જાતિનો ગણાવીને વરરાજાને માર મારવામાં આવ્યો. વરરાજાને ઘોડા પરથી ઉતરી જવાનું કહીને માર મારવામાં આવ્યો. Mansa પોલીસ સ્ટેશનમાં હુમલાખોર શખ્સ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અન્ય ત્રણ વ્યક્તિઓએ પણ જાતિને લઈને ટિપ્પણી કરી હતી. એકવીસમી સદીમાં પણ જાતિને લઈને આવો મતભેદ કેમ? સવાલ એ થાય કે ક્યાં સુધી આવી માનસિકતાને લઈને લોકો ભોગ બનતા રહેશે? જાતિ વિરુદ્ધ ટિપ્પણી કરનારને કડક સજા ક્યારે મળશે? ક્યારે સમાજમાં એવો દાખલો બેસશે કે આ એકવીસમી સદીમાં, આ આધુનિક સદીમાં જાતિભેદ બંધ થાય? દ્રશ્યો આપ જોઈ શકો છો કેવી રીતના આ વરરાજાની જાન નીકળી રહી હતી અને એક વ્યક્તિ આવીને વરરાજાને માર મારે છે, જાતિ વિરુદ્ધ ટિપ્પણી કરે છે. અને સવાલ એ જ થાય કે એકવીસમી સદી છે, આધુનિક સદી છે, આમાં કેમ ઊંચી જાતિ નીચી જાતિ જેવી વાતો કરવામાં આવે છે, એવી માનસિકતા દાખવવામાં આવે છે? આધુનિક યુગ, આમાં કેમ જાતિવાદી માનસિકતા જોવા મળી રહી છે? ક્યાં સુધી આવી માનસિકતાને લઈને લોકો ભોગ બનતા રહેશે? જાતિ વિરુદ્ધ ટિપ્પણી કરનારને ક્યારે કડક સજા મળશે? સૌથી મોટો સવાલ. એકવીસમી સદી ચાલી રહી છે, આપણે ક્યાંય તરક્કી કરી રહ્યા છે, ભારત ક્યાંય આગળ વધી રહ્યું છે, વિશ્વગુરુ બનવા પર ભારત આગળ વધી રહ્યું છે. એક તરફ ભારતનો એવો વિકાસ અને બીજી તરફ ભારતીયોની આવી નીચી માનસિકતા, હજી પણ જાતિ ભેદ રાખતી એવી માનસિકતા. સંવાદદાતા સચિન કડિયા આપણી સાથે લાઈવ જોડાયા છે. સચિન, એકવીસમી સદી, આધુનિક યુગ, પરંતુ આ જાતિ ભેદવાળી માનસિકતા હજી લોકોના માનસમાંથી જતી નથી. શું ઘટના હતી જણાવશો?
ચોક્કસથી કશિશ, આપને જણાવીશ કે ગઈકાલે ચડાસણાથી કલોલ ખાતે એક ચાવડા પરિવારની જાન આવી હતી અને વિકાસ જે ચાવડા છે તે વરરાજાની જાન અહીં આવી હતી કલોલ ખાતે. અને જ્યારે વરરાજાનો વરઘોડો કાઢવામાં આવે છે, ડીજે વગાડવામાં આવે છે, ત્યારે અજાણ્યા શખ્સ બાઇક સવાર આવે છે અને વરઘોડા દરમિયાન જે વરરાજા હોય છે તેને ઉપરથી ઉતારી દેવામાં આવે છે અને વરઘોડો કેમ કાઢ્યો તથા જાતિ વિષયક શબ્દો ઉચ્ચારવામાં આવે.
સચિન, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. જે ફરિયાદી છે સંજય ચાવડા એ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સંજયભાઈ, કેવી રીતના આ ઘટના ઘટી હતી, શું આખી આ ઘટના હતી અને આપની ફરિયાદ શું છે જણાવશો?
હેલો
જી સંજયભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે આપનું. આ ઘટના શું હતી આપ જણાવશો?
બેન, આમાં એવું હતું કે હું મારા નાના ભાઈના લગ્ન હતા, જેની જાન હું કલોલ મુકામેથી ચડાસણા મુકામે અમે ગયા હતા. ત્યાં ગાડી અમે ઘોડી ઉપર એનો વરઘોડો કાઢ્યો હતો વાજતે ગાજતે ડીજે સાથે. તે અજાણ્યા એક શખ્સે આવી અચાનક જ મારા ભાઈ ઉપર હુમલો કર્યો અને તમે તમારી ઓકાત શું છે, તમે સાલા ઢેડાઓ છો, તમે નાના નાની જાતના માણસો અને અમારે તમારે અમારે ગામની પરમિશન લેવી પડે અને અમારી પરમિશન લો તો તમારા વરઘોડા નીકળે ને આ રીતની અમારી સાથે જાતિવાદી એટલા ખરાબ શબ્દો ઉચ્ચાર્યા છે કે જેની કોઈ લિમિટ જ નથી. ત્યારબાદ એને મા બેન આમ એ બધું ચાલુ કર્યું. પછી અમારા લોકોએ થોડો એને આગો ખસેડ્યો, બરાબર, કે ભાઈ તું વરાજાથી થોડો આગો જતો રહે, પછી તારી વાત કરીએ, શાંતિથી વાત સાંભળીએ, બરાબર, એમ કરી તો એના બીજા ચાર ચાર એક પાંચ માણસો બીજા અંદર મેદાનમાં આવ્યા અને એમને મારઝૂડ ચાલુ કરી, જેમાં અમારા ઘોડીવાળાને માર્યો કે પછી અમારા કેમેરાવાળાને માર્યો, ડીજે વાળાને માર્યા, એ બધાને મારીને ભગાઈ કાઢ્યા. આ એના પછી અમે તરત સો નંબર ડાયલ કરી, પોલીસની હેલ્પ લીધી અને અમારા ગામના થોડા જાનના વડીલો હતા એમને થોડો એમને સમજાવવાની પ્રયાસ કરી. એટલામાં અડધા કલાક કલાકમાં પોલીસ આવી. પોલીસે અમને સારું પ્રોટેક્શન પ્રોવાઈડ કર્યું અને એમાં અમારો જે અવસર હતો લગ્નનો એ પૂરો કરી પછી સાંજે અમે માણસા પોલીસ સ્ટેશનમાં જઈ અને આ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ.
સંજયભાઈ, આ ઘટના ઘટી છે. હવે જે ગામ, જે લોકો દ્વારા કહેવામાં આવ્યું કે અમારા ગામમાં તમારે પ્રવેશ કરવા માટે, તમારી જાન કાઢવા માટે પરવાનગી લેવી પડે, તમે નીચી કક્ષાના લોકો છો, આ બધું કહેવામાં આવ્યું, તો આવું પહેલા ક્યાંય બનેલું છે? ગામના લોકોની માનસિકતા એવી છે, પહેલા કોઈ અનુભવ થયેલો છે?
ના, ગામમાં પહેલા ક્યારેય આવું બનેલું નથી, કારણ કે એ ગામની અંદર અમારા સમાજના પચાસ એક ઘર હશે, પણ એમાંથી બે જ ઘર ખુલ્લા છે. એ લોકોનું જે કન્યા પક્ષનું કહેવું એવું છે કે બે જ ઘર ખુલ્લા છે, બાકીના બધા અમદાવાદ રહે છે અને અમદાવાદમાં જે જગ્યાએ રહે છે ત્યાં જગ્યાના અભાવના કારણે એમને લગ્ન ગામડે રાખ્યા હતા, એટલે એ પણ લોકો અજાણ હતા. સાથે ગામમાં આવું કંઈ પહેલા બન્યું નથી, અજાણમાં અજાણમાં રહે, નહીં તો અમે પહેલેથી પોલીસ પ્રોટેક્શન માંગત યા તો પછી આવું કરત જ નહીં, કારણ કે હવે તો ડર એક એવો માહોલ થઈ ગયો છે કે અમે આઝાદ દેશના લગભગ ગુલામ નાગરિક છીએ ને એવો અનુભવ થઈ રહ્યો છે આજે.
સંજયભાઈ, આવો પહેલા ન માત્ર ગામમાં પરંતુ ક્યાંય પણ એવી રીતના આવો અનુભવ આપને થયો છે, આપને કે આપના પરિવારજનોમાંથી કોઈને?
એ ના, અમારા ગામમાં તો આ જે મારી જાનનો તો આ પહેલો અનુભવ છે, પણ મારી બાજુના ગામમાં લોર ગામમાં પહેલા આવો એક પ્રસંગ બન્યો હતો કે જ્યાં મારા માસાના એક નાના ભાઈ ઉપર આવી રીતે એટેક થયેલો. ઠાકોર, એ પણ ઠાકોર સમાજ હતો, અહીંયા પણ સામે ઠાકોર સમાજ જ છે.
ફરિયાદ આપે કરી ત્યારબાદ કેવી એક્શન લેવામાં આવી
ફરિયાદ મેં આપી છે, મારા નામથી આપી છે કે ભાઈ મારા નાના ભાઈનો પ્રોબ્લેમ છે.
અને પોલીસ શું કાર્યવાહી કરી રહી છે હાલ?
પોલીસે કાર્યવાહી કરી કે એ લોકો અમને ધમકી આપીને ગયા હતા છેલ્લે જતા જતા કે સાંજે હજુ તો જો તમે ઓણું કાઢો તો અમે અમારા ધારિયા લઈને તમારા ઉપર તૂટી પડીશું, એવું બધું આપ્યું હતું. એટલે અમે પોલીસ પ્રોટેક્શન માંગ્યું હતું, તો પોલીસ પ્રોટેક્શનમાં એ લોકો એના ચાર પાંચ ઈસમોને કંઈક એટેક કરી લીધી હતી એ વખતે, કારણ કે આવા કોઈ ગુનાહિત ના થાય એટલા માટે અમને સુરક્ષા પ્રોવાઈડ કરી હતી પોલીસે.
સુરક્ષા પ્રોવાઈડ કરી હતી, પરંતુ ત્યારબાદ જે આ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો જે અસામાજિક તત્વો દ્વારા, એમના એમના વિરુદ્ધ કોઈ એક્શન લેવામાં આવ્યા ખરા? એમને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા કે એવી કોઈ કડક કાર્યવાહી થઈ ખરી?
એ લોકોને અટક કરી હતી ને પોલીસ સ્ટેશનમાં રાખ્યા હતા, પોલીસે કાર્યવાહી કરી હતી, પણ મારી એફઆઈઆર પછી એકચ્યુઅલી રાત્રે હું એ એફઆઈઆર લગાવી નવ એક વાગતાના ટાઈમમાં મારું બધું નિવેદન ને એ બધું ચાલતું હતું. રાત્રે હું દસ લગભગ અગિયાર બાર વાગ્યા પછી હું એ છોડી હતું પોલીસ સ્ટેશન માણસા. ત્યાં સુધી હું ત્યાં જ હતો અને ત્યાં લખાઈ પછી નીકળ્યો ત્યાં એ વખતે એ લોકો પણ મેં ક્યાંય એ લોકોને અટક કરેલા જોયા નથી, પણ પોલીસે કીધું હતું કે એ લોકોને અમે અમારી રીતે જેલમાં મૂકી દીધા છે, એ લોકોને અમે કવર કરી દીધા છે, આવું પોલીસનું નિવેદન હતું. પણ એમાં કેટલી સચ્ચાઈ કેટલી નહીં નથી જાણતો, પણ પોલીસ તો સાથ સહકાર સારો એટલે બને હંડ્રેડ પર્સન્ટ એ લોકો સાચું કહેતા હતા, એનો મારો ભરોસો છે.
આભાર સંજયભાઈ અમારી સાથે જોડાવા બદલ. આપણી સાથે સંવાદદાતા સચિન કડિયા પણ લાઈવ જોડાયેલા છે. સચિન, જે રીતના ફરિયાદી દ્વારા કહેવામાં આવ્યું કે આખી આ ઘટના ઘટી હતી અને ગામના લોકો જે બે ત્રણ એવા લોકો હતા એવું કહી રહ્યા હતા કે તમે નીચી જાતિના લોકો છો, તમારે પરવાનગી માંગવી પડે અમારા ગામમાં આવવા માટે, અને એમણે એવા બે ત્રણ અનુભવ જે પહેલા પણ અમુક ગામે થયા છે એ વિશે પણ એમણે જિક્ર કર્યો છે. હવે આ જમાનામાં આવી નીચી જાતિ અને ઊંચી જાતિવાળી માનસિકતા લોકોમાં છે, જેના કારણે સામાજિક શાંતિ ડહોળાય છે, શું કહેશો?
ચોક્કસથી કશિશ, આપને જણાવીશ કે ગુજરાતમાં આ કોઈ પહેલી ઘટના નથી. ખાસ જે આ ગઈકાલે કલોલ જાન આવી હતી અને આ જાન જ્યારે આવી હતી ત્યારે અજાણ્યા શખ્સ દ્વારા આવીને જે જાતિવાચક શબ્દો બોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે વરરાજા જોડે અદ્ભુત વર્તન કરવામાં આવ્યું હતું અને જે ઝપાઝપી કરવામાં આવી હતી, ત્યારે ગુજરાતમાં ખરેખર હજી જાતિ વિષયક જે ટિપ્પણીઓ અને જાતિ વિષયક જે આવી માથાકૂટો છે તે અગાઉ પણ થઈ હતી. અગાઉ સૌરાષ્ટ્રમાં એક શિક્ષકને પણ જ્યારે જમવાની બાબતમાં કંઈક આવી ઘટના બની હતી ને ત્યારે પણ કિસ્સો બહુ મોટો થયો હતો. ત્યારે ખરેખર આજના જમાનામાં જે જાતિ વિષયક આવી વરઘોડો કાઢવા બાબતે અથવા તો પરવાનગી લેવા બાબતેની જે છે આ ઉચ્ચ જ્ઞાતિ અને નીચ જ્ઞાતિના જે ભેદભાવો છે તે અત્યારે હાલ પણ ગુજરાતમાં છે ને આ જે સમસ્યાને લીધે ક્યાંક ને ક્યાંક શાંતિ ગુજરાતમાં ડહોળાઈ રહી છે, ત્યારે ખરેખર આ એક ચિંતાનો વિષય છે. જી.
સચિન, ગાંધીનગર જિલ્લાના અન્ય એવા કોઈ ગામો ખરા આપની નજરમાં કે જેમાં આવી રીતના પહેલા થયો હોય અનુભવ? આભાર સચિન, સમગ્ર વિગતો બદલ. અમારો સંપર્ક તૂટી ગયો છે સંવાદદાતા સાથે. જે રીતના ફરિયાદી દ્વારા પણ કહેવામાં આવ્યું કે તમે નીચી જાતિના છો, તમારે પરવાનગી લેવી પડે અમારા ગામે આવવા માટે, અને આવું કહીને શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો અને વરરાજાને માર મારવામાં આવ્યો. એના જીવનનો સૌથી સારો દિવસ, સૌથી શુભ દિવસ હતો એ વરરાજાનો, પરંતુ એ શુભ દિવસમાં અડચણ બનીને આ સામાજિક તત્વો આવ્યા, એ નિમ્ન કક્ષાની માનસિકતાવાળા લોકો આવ્યા કે જે હજી પણ આધુનિક યુગમાં પણ આ માનસિકતા નથી મૂકતા ઊંચ નીચની.